આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર વાપીથી મળી રહ્યા છે. શ્રી કચ્છી ભાનુશાલી ટ્રસ્ટ મિત્ર મંડળ પ્રેરિત અને ભાનુ ચેમ્પ્સની ટીમ દ્વારા વાપીમાં સર્વ સમુદાય માટે આરોગ્ય, બાળકન્યા શિક્ષણ અને મહિલા આત્મનિર્ભરતા જેવા કાર્યો માટે હાસ્ય દરબાર, દાંડિયા રાસ, ફૂડ ફેસ્ટિવલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વાપી જીઆઈડીસીમાં આવેલા વીઆઈએ ગ્રાઉન્ડમાં જ આયોજિત કાર્યક્રમમાં સાંઈરામ દવેને સાંભળવાની એક મોટી સંખ્યામાં શ્રોતાઓ ઉપસ્થિત રહ્યા હતા. હાસ્ય કલાકાર સાંઈરામ દવે જણાવ્યું હતું કે ડાયરો એટલે મર્યાદા સાથેનું સાહિત્ય, મર્યાદા સાથેનું હાસ્ય અને મર્યાદા સાથેની વાતો કરવામાં આવે છે, તેનું નામ ડાયરો, જેમાં પિતા અને પુત્રી સાથે બેસીને સાંભળી શકે છે. લોક સાહિત્ય અને સંગીતને કોઈ સીમાડા હોતા નથી. ડાયરામાં ભાષાવાદ, પ્રાંતવાદ હોતા નથી. મર્યાદામાં રહીને હાસ્યરસ અને લોક સાહિત્ય પીરસવામાં આવી રહ્યું છે.
છે. એટલે કાકાએ હામો જવાબ આપ્યો કે આગલી ત્રણ પત્નીઓની નિશાની છે. પેલી પત્નીને લાલ કલર ગમતો હતો એટલે લાલ ચુંદડી રાખી છે, બીજીને કાળો કલર ગમતો હતો એટલે કાળી ચુંદડી રાખી છે, ત્રીજીને લીલો કલર ગમતો હતો એટલે લીલી ચુંદડી રાખી છે, ચોથો ગોખલો ખાલી છે. તને કયો કલર ગમે? કાકાએ સવાલ પૂછ્યો ને એ ભેગો કાકીએ હામો જોરદાર જવાબ આપ્યો, સ્વામીનાથ તો તમે હવે ચુંદડીઓની ચિંતા નહીં કરતા. કા? તો હવે અહીં ચુંદડીઓ નહીં, ટોપીઓ લટકશે. તો કે કેમ એમ કહો છો? તો કે મારે તમે પાંચમા છો. કે અભી સાજ દિલ મેં ફસાને બહોત હૈ.